બોટાદ જિલ્લા ભાજપ સંગઠન પર્વને લઈ કાર્યશાળા યોજાઈ હતી. રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ, ગઢડાના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાની વિશેષ ઉપસ્થિતિમાં સંગઠન પર્વ નિમિત્તે કાર્યશાળા યોજાઈ હતી. ગુજરાતભરમાં ભાજપ દ્વારા સંગઠન પર્વની કાર્યશાળાના શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે બોટાદમાં ગુરુકુળ ખાતે યોજાયેલ કાર્યશાળામાં ભાજપની બંધારણીય વ્યવસ્થા અંગે જિલ્લાના સૌ હોદ્દેદારોને અવગત કરવામાં આવ્યા હતા. દર 6 વર્ષે યોજાતા સંગઠન પર્વમાં નવા નિયમો અંગે જાણકારી આપી હતી, જેમાં તાલુકાથી લઈ અને રાષ્ટ્રીય કક્ષાએ હોદ્દેદારોની ફેરબદલી અને માપદંડો અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. ખાસ કરી અને આગામી સંગઠન રચના, ઉંમર મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેમાં તાલુકા કક્ષાએ પ્રમુખ માટે 40થી 45 વર્ષની વયમર્યાદા, જ્યારે જિલ્લા કક્ષાએ 60 વર્ષની વયમર્યાદાનો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારે ભાજપમાં કેટલાય દાયકાઓથી જોડાયેલ હોદ્દેદારો, કાર્યકર્તાઓમાં આ નવા નિયમોને લઈ હોદ્દેદારોની શોધખોળ શરૂ કરી દેવામાં આવી હતી તેવી ચર્ચા થતી જોવા મળી હતી. કાર્યક્રમમાં રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ, ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, કિસાન મોરચા રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા, રાજેશ પટેલ, ચૂંટણી અધિકારી સહિતના પ્રદેશ કક્ષાના હોદ્દેદારો, પદાધિકારીઓ, જિલ્લાના સંગઠનના મુખ્ય હોદ્દેદારો અને તાલુકાના હોદ્દેદારોની હાજરીમાં કાર્યક્રમનું આયોજન થયું હતું. Bureau report, news 9 Gujarati, Botad.
આજે ભારતીય જનતા પાર્ટીની કાર્યશાળા હતી. સંગઠન પર્વ 2024, એના અલગ અલગ તબક્કામાં બધી કામગીરી સંગઠનની થતી હોય છે અને દર 6 વર્ષે ભારતીય જનતા પાર્ટીની બંધારણીય વ્યવસ્થા મુજબ અને પરંપરા મુજબ સંગઠન બનતું હોય છે. નવા લોકો સંગઠનમાં આવે, બૂથથી માંડીને તે પ્રદેશ, પ્રદેશથી માંડીને તે રાષ્ટ્રીય લેવલ સુધી એક આખી પ્રક્રિયા થતી હોય છે. એના ભાગરૂપે આજે ત્રીજા ચરણની જે કામગીરી અમારી શરૂ થવાની, બૂથ સમિતિનું ગઠન થશે, ત્યારબાદ તાલુકાના, મહાનગરના પ્રમુખોની વરણી થશે, ત્યારબાદ જિલ્લાના થશે અને ત્યારબાદ પ્રદેશને રાષ્ટ્રીય લેવલે આ એક આખી પ્રક્રિયા ચાલતી હોય છે. એના ભાગ સ્વરૂપે આજે અહીંયા બોટાદ જિલ્લાની એક કાર્યશાળાનું આયોજન હતું. એમાં અમારા જિલ્લાના પ્રદેશના ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડજી, શંભુનાથજી અને અહીંના બધા કાર્યકર્તાઓ, અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને કાર્યશાળાનું આયોજન કરેલું.
કાર્યકર્તાઓને કેવા પ્રકારનું માર્ગદર્શન આપવામાં?
કાર્યકર્તાને નીચે હવે જે કામગીરી કરવાની છે, જે જવાબદાર કાર્યકર્તા છે, જેને કોઈને તાલુકાના સહયોગી તરીકે કામ કરે છે, કોઈ શક્તિ કેન્દ્રના સહયોગી તરીકે કામ કરે છે, આવનાર દિવસોમાં જે સંગઠન બનાવવાનું છે એમાં સારા લોકો, યુવાન લોકો, કાર્યકર્તાઓ એમાં કામમાં લાગે પાર્ટીમાં અને પાર્ટીનો વ્યાપ વધે, એના અનુસંધાનમાં આખી કાર્યશાળા હતી.